રાજ્યના નાગરિકોની સ્વાસ્થ્ય સેવામાં 108 સતત સક્રિય છે, જે હાલ કુલ 913 કાર્યરત છે. સાથે હોસ્પિટલોની ઇન્ટિગ્રેટ કરેલી એમ્બ્યુલન્સ મળીને કુલ 1455 એમ્બ્યુલન્સ સેવામાં સક્રિય છે. ત્યારે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ઋષિકેશ પટેલે 94 જેટલી નવી 108 એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરી છે.
કારણે આપણે 542 એને 108માં ઉમેરી છે અને કુલ હવે 1455 જેટલી નવી આપણી 108ની હેઠળ આ સુવિધાઓ આપણને પ્રાપ્ત થવાની છે. અને એના કારણે હોસ્પિટલ ઇન્ટર ટ્રાન્સફર, નજીકના વિસ્તારમાં કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો, અને 24/7 તાલીમબદ્ધ માનવબળ સાથે આ 1455 આપણી એમ્બ્યુલન્સ હવે કાર્યરત થવાની છે.
બીજી 94 નવી 108 આપણે પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છીએ. એની અંદર આજે જે એમ્બ્યુલન્સ નવી આપણે મૂકી રહ્યા છે એમાં આધુનિક મેડિકલ સાધનો, દવાઓ, વેન્ટિલેટર મશીન અને સાથે સાથે ટેકનોલોજી ઇન્ટિગ્રેટ કરી છે.
તો સાથે જ સરકારી અધિકારી તેમજ કર્મચારી અને તેમના પરિવાર માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજનાનો રાજ્યના 6.4 લાખ સરકારી અધિકારી, કર્મચારી, પેન્શનરો તેમજ તેમના પરિવારને તેનો લાભ મળશે. આ યોજના માટે રાજ્ય સરકારને વાર્ષિક 303.5 કરોડનો ખર્ચ પણ થશે તેવું પણ જણાવ્યું છે.
41 લાખ કર્મચારીઓને પણ હવે 10 લાખ સુધીની સારવાર, એમાં પેન્શનર પણ આવી જાય છે અને સાથે સાથે જે હાલ ચાલુ સરકારી કર્મચારી તરીકે, કર્મયોગી તરીકે કામ કરે છે એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. 303 કરોડનું પ્રીમિયમ.
બનાસ ડેરીની ચૂંટણીને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે. અમીરગઢ બેઠક પરથી ભાવાભાઈ રબારીએ ફોર્મ ભર્યું. બનાસ ડેરીની વાઇસ ચેરમેન છે ભાવાભાઈ.
ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી, એમના નેજા નીચે અમે બધા કામ કરશું અને બધા જિલ્લાનું સારું ભવિષ્ય પોતે અમન દેખાઈ રહ્યું, એમના ભેગા અમે. હા.